નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu24×7news. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા સાહેબના આમંત્રણને માન આપી ગીર સફારીના સિંહોની બીચ ફેસ્ટિવલ 2025 પૂર્ણ થતા બીચ પર હાજરી. ઉના તાલુકાના અહેમદપુર માંડવી બીચ દરિયા કિનારા નજીક આવેલ અવિકસિત સફારી પાર્ક ડેવલપમેન્ટ માટે ગુજરાત સરકાર દ્વારા પ્રપોઝલ મુકાયેલી છે, પરંતુ માનનીય કલેક્ટર સાહેબના આમંત્રણને માન આપી ગીર સફારીના સિંહોની હાજરી ફેસ્ટિવલ 2025માં હાજરી આપેલી છે અને આ એરિયાને ડેવલપ કરવામાં આવે તો અહીં ઘણા પ્રવાસન પ્રવૃત્તિઓ થઈ શકે તેવી છે. Bureau report, Diu24×7news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Diu24×7ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.